ખેરાલુ નવીન ગંજ બજારના ચેરમેન રામજીભાઈ ચૌધરી મદ્રોપુરની ટીમ દ્વારા વંદેમાતરમ્ કાર્યક્રમ યોજાયો. ખેરાલુ ગંજ બજાર ખાતે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર અને પૂર્વ ચેરમેન ભીખાલાલ ચાચરિયા સહિત આગેવાનો અને વેપારીઓ ઉપસ્થિત રહ્યા. ખેરાલુ ગંજ બજારમાં વંદે માતરમના એકસો પંચોતેર વર્ષ પૂર્ણ થતાં કાર્યક્રમ યોજાયો. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં પણ વંદે માતરમ પ્રોગ્રામ યોજાયો હતો. ખેરાલુ નગરપાલિકાના પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ઉપપ્રમુખ પ્રતિ વિક્રમભાઈ ચૌધરી સહિત ચેતનજી ઠાકોર સાથે શહેર ભાજપા પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મ્યુનિસિપલ હાઈસ્કૂલના આચાર્ય વેનુભાઈ ચૌધરી સહિત સ્ટાફ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વધુ સમાચારને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.